હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની રેસીપી છે મારી ચણાના તાંદળાની ઘેંસ. જેવા તોદળા છે, તાંદળાની ઘેંસ બનાવવાની સાફ કરીને તૈયાર રાખ્યા છે. હવે પાણી એડ કરીશું, 4 ગ્લાસ જેવું લગભગ, અને સરસ એવા મસ્ત ધોઈ નાખવાના છે. આ રીતે ચોખ્ખા પાણીથી બે વાર ધોઈને તોદળાને, ચણાના તોદળાને કહેવાય છે. મીઠું એડ કરીશું. લાગ્યું છે તેમાં તોદળા એડ કરીશું. ગરમ પાણી થઈ ગયું છે, તોદળા પણ એડ કરી દીધા. તો હવે ધીમા ગેસ પર ધીમે ધીમે સીજવા દેવાના છે. ધીમા ગેસ પર થવા દેવાની. હવે તેમાં થોડી છાશ એડ કરીશું. આ ગેસની અંદર છાશ ખૂબ જરૂરી છે. છાશ વગર ગેસ બને પણ નહીં. ગેસ તૈયાર થઈ ગઈ છે. બાઉલમાં સર્વ કરીએ. ગેસ ગામડાની અંદર ખૂબ જ બનતી હોય છે, તે પણ ચૂલા ઉપર અને મોટા મોટા તપેલાઓમાં ગેસ બનતી હોય છે. ચણાના તોદળા તેની ગેસ બનતી હોય છે. તો આ ગેસ આજે પણ ઘણા લોકો ખાતા હોય, ખાસ કરીને શીતળા સાતમના દિવસે જ ગેસનો ઉપયોગ, રોધણસટના દિવસે જ ગેસ વધારે બનાવવામાં લોકો બનાવતા હોય છે અને અવારનવાર પણ લોકો ગેસ બનાવતા હોય છે. હું પણ ઉનાળામાં ગરમીના દિવસોમાં અઠવાડિયે 15 દિવસે ગેસ બનાવતી જ હોઉં છું. આજકાલ ગેસ ઓછા પ્રમાણમાં બનતી હોય છે. ગેસ ખાવાથી જાણે આમ હાશ એવો ઓટકાર આવતો હોય છે કે જાણે ભગવાન આવ્યા. એ રીતે ગેસ ખાવાથી, દૂધ સાથે, છાશ સાથે ખાવાથી આમ મનને આમ શાંતિ મળે છે કે ગેસ ખાવાની કેવી મજા આવે છે. ગેસ દૂધ સાથે પણ ખાઈ શકો છો, છાશ સાથે પણ ખાઈ શકો છો. ગેસ એ તોદળા એવા ઠંડક શરીરની અંદર આપે છે કે ખાઈને તમને ખૂબ જ સરસ મજા આવે છે. તો મિત્રો, આજની તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.